મિત્રો, વરસાદ અનરાધાર આવી રહ્યો છે અને સતત વીજળી ચાલુ છે. અને વાંકાનેરની અંદરમાં તમે જોઈ શકો છો કે જો આજે વીજળી સતત નોન સ્ટોપ થઈ રહી છે અને વરસાદ પણ નોન સ્ટોપ આવી રહ્યો છે. તમે જોઈ શકો છો જે વીજળીના કડાકા અને ભડાકા જે તમને જોવા મળે છે, જે ભાટી ટીવીના દર્શકોને જે વીજળી સતત થાય છે, જે એના ચમકારા જે છે એ તમે જોઈ શકો છો મિત્રો. જો જો મિત્રો, વીજળીના ચમકારા અને વરસાદ અનરાધાર આવી રહ્યો છે મિત્રો. જો આખો અત્યારે લાઇટ ગઈ છે એટલે સતત અત્યારે અંધારું છે, બ્લેક આઉટ હોય એવું અત્યારે લાગી રહ્યું છે, તમે જોઈ શકો છો. અને નોન સ્ટોપ વીજળી થાય છે, નોન સ્ટોપ, નોન સ્ટોપ. જો અવાજ એનો જો કડાકા ભડાકા જો આપ જોઈ શકો છો, નોન સ્ટોપ અત્યારે જે વાદળીઓ જો જે આમાં એની લાઇટમાં તમે જે જે વૃક્ષો કેટલા હલી ગયા છે તમે જોઈ શકો છો. સતત અત્યારે લાઇટ થઈ રહી છે, વીજળી થઈ રહી છે અને કડાકા ભડાકા થઈ રહ્યા છે અને વરસાદ પણ અનરાધાર આવી રહ્યો છે. જો મિત્રો, આવા અવાજ તમને આપ જોઈ શકો છો. જો અનરાધાર વરસાદ થઈ રહ્યો છે, અનરાધાર વાંકાનેરમાં કડાકા ભડાકા, કડાકા ભડાકા. જો દર્શકો, નોન સ્ટોપ વીજળી થાય છે, નોન સ્ટોપ વીજળી થાય છે ભાઈ. દર્શકો, તમે આવો સતત વીજળી થતો હોય એવું તમને વિડીયો ક્યાંય ભાગ્યે જોવા મળતો હશે. સતત વીજળી થઈ રહી છે. વાંકાનેરમાં લાઇટ ગઈ છે ત્યારે. ઓ my God, ઓ આ હા હા હા, ઓ my God. સતત દર્શક મિત્રો, સતત વીજળી થઈ રહી છે, સતત વીજળી થઈ રહી છે, વરસાદ આવે છે, પવન ફૂંકાય છે. દર્શક મિત્રો, સતત વરસાદ આવે છે, નોન સ્ટોપ વીજળી ચાલુ છે, નોન સ્ટોપ વીજળી ચાલુ છે. અત્યારે સમય થયો છે આઠ ને ચાલીસ થઈ છે અને વરસાદ સતત આવી રહ્યો છે. મિત્રો, હું આપને બતાવું છું, તમે જોઈ શકો છો. જો આખો વીજળી સતત ચાલુ છે, જો એમનો અવાજ જો તમારે, પવન છે સાથે અને વીજળી ચાલુ છે. જો આપ જોઈ શકો છો, વીજળી અત્યારે સતત ચાલુ છે. જો વીજળી સતત ચાલુ છે. હું ભાટી ટીવીના દર્શકોને બતાવી રહ્યો છું કે વીજળી સતત ચાલુ છે, વરસાદ ચાલુ છે, પવન ચાલુ છે. જો આપ જોઈ શકો છો, જો ભાટી ટીવીના દર્શકોને સતત વીજળી થતી હોય એના લબકારા તમે જોવા મળી રહ્યા છે, અવાજ જોવા મળી રહ્યો છે.
જો આટલી સતત વીજળી થાય છે, જો એનો પ્રકાશ તમે જોઈ શકો છો આખા. ઓ my God, સતત વીજળીના ચમકારા તમે જોઈ શકો છો મિત્રો. સતત વીજળી ચાલુ છે, વરસાદ ચાલુ છે, પવન ચાલુ છે. આપ જોઈ શકો છો જો નોનસ્ટોપ અત્યારે વીજળી ચાલુ છે, એના લબકારા ચાલુ છે, એનો અવાજ ચાલુ છે. જો વીજળી થઈ, વીજળી થઈ મિત્રો, વીજળી સતત ચાલુ છે. દર્શક મિત્રો, અત્યારે વાંકાનેરમાં લાઇટ ગઈ છે, પણ વીજળીના કડાકા અને ભડાકા સાથે અત્યારે વરસાદ અનરાધાર ચાલુ છે. જો આપ જોઈ શકો છો દર્શકો, આવો વિડીયો તમે કદાચ ભાગ્યે જોવા મળતો હશે કે નોનસ્ટોપ વીજળી થતી હોય, એના લબકારા ચાલુ હોય. જો આપ જોઈ શકો છો, જો દર્શક મિત્રો, વાંકાનેરમાં નોનસ્ટોપ, ઓ my God મિત્રો, આપ જો અવાજ સાંભળો તમે, જો આપ જોઈ શકો છો એનો અવાજ, એનો ગાજવીજ, મેઘરાજાની તમારે એની જે ગર્જના જે છે, સિંહ ગર્જના થતી હોય એમ ગર્જના અત્યારે થઈ રહી છે. સાસણગીરનો સિંહ ગરજતો હોય એમ મેઘરાજા ગરજી રહ્યા છે. તમે જોઈ શકો છો વીજળી કેટલી થઈ રહી છે. તમે જુઓ, સતત વીજળી થાય છે, સતત વીજળી થાય છે. એનો જે અવાજ જે છે એ પણ નોન સ્ટોપ ચાલુ છે. જો વીજળી સતત ચાલુ છે મિત્રો. જે આપણા દર્શક મિત્રો જે છે ભાટી ટીવીના, એને એક વાંકાનેરમાં અત્યારે લાઇટ ગઈ છે અને નોનસ્ટોપ વીજળી થાય છે, એના જે અવાજ આવે છે અને વરસાદ ચાલુ છે, પવન ચાલુ છે. એ અત્યારે ભાટી ટીવીના માધ્યમથી અત્યારે આપને આ બતાવું છું કે સતત વીજળી ચાલુ છે, આપ જોઈ શકો છો. જો વરસાદ પણ ચાલુ છે, આપને એનો જ પણ અવાજ આવતો હશે.
જો નોનસ્ટોપ અત્યારે જો ચમકારા થાય છે મિત્રો, તમે જોઈ શકો છો. નોનસ્ટોપ અત્યારે વીજળી ચાલુ છે, જે આપ જોઈ શકો છો. જો જો આપ જોઈ શકો છો વીજળી કેટલી થઈ રહી છે. આ ચોમાસાનો પ્રથમ વરસાદ છે. દર્શક મિત્રો, આવો વિડીયો તમને કદાચ ઓમ my God, તો આવા ચમકારા અને આવા અવાજ તમને ભાગ્યે જોવા મળતો હશે. આજે કેટલી એની વીજળી થાય છે નોનસ્ટોપ, એના અવાજ જે તમે જુઓ, સતત ચાલુ છે વીજળી. આજે વાંકાનેરમાં લાઇટ ગઈ છે, પણ સતત વીજળીના જે ચમકારા થાય છે, જે એની લાઇટ જે છે, જો આપ જોઈ શકો છો, સતત ચમકારા થઈ રહ્યા છે. વરસાદ ચાલુ છે, પવન ચાલુ છે, જો આપ જોઈ શકો છો. જો આપ જોઈ શકો છો કેટલો એનો ચમકારા થાય છે. સતત વરસાદ ચાલુ છે, વીજળી થાય છે, પવન ચાલુ છે. મિત્રો, આજે તમને વરસાદ, વીજળી એના ચમકારા આજે બતાવ્યા છે. આપ જો એને ગર્જના જો તમારે વીજળીની, જો સતત એનો જે એનો પ્રકાશ કેટલો છે, એની તીવ્રતા કેટલી છે એ તમે જોઈ શકો છો. જો વીજળીની વરસાદ સતત અનરાધાર ચાલુ છે, વીજળી ચાલુ છે, પવન ચાલુ છે. જો આપ જોઈ શકો છો, વીજળી સાથે વરસાદ પણ ચાલુ છે. આવા ગાજવીજ સાથેનો વરસાદ વાંકાનેરમાં અત્યારે ચાલુ છે. પોણા નવ જેવો અત્યારે ટાઈમ થવા આવ્યો છે. આપ જોઈ શકો છો, નોન સ્ટોપ વીજળી થાય છે, વરસાદ ચાલુ છે. શું અનરાધાર વરસાદ ચાલુ છે અત્યારે.